પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક દ્વારા નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દેશની સૌથી મોટી small finance bank A U small finance bank દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે ગુજરાતની મોડાસા, શામળાજી, ધનસુરા, બાયડ, સાઠંબા, માલપુર, દહેગામ, ડેટવાસ, કુહા, મહેમદાવાદ, ઉમરેઠ અને વાસદ શાખાની આસપાસના ગામોમાં વર્ષ બે હજાર ચોવીસમાં પચાસ નિઃશુલ્ક હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બત્રીસોથી વધુ ગ્રામજનોની anaemia, blood pressure, sugar level તેમજ અન્ય બીમારીઓની તપાસ, તેનું નિદાન અને જરૂરી દવાઓ આપવામાં આવી હતી. આ કેમ્પ યોજવાનો પ્રાથમિક હેતુ એનિમિયાના વ્યાપને ઘટાડવા અને ભારતના ગ્રામ્ય વિસ્તારમાં બીમારીઓ અંગે જાગૃતિ પેદા કરવા પર ધ્યાન કેન્દ્રિત કરી ગ્રામ્ય વિસ્તારમાં વસતા સમુદાયોની સેવા પૂરી પાડવાનો છે. તેમજ કેમ્પમાં એનિમિયા દર્દીને ત્રીસ દિવસની નિઃશુલ્ક દવા પણ પૂરી પાડવામાં આવે છે. વર્તમાન નાણાકીય વર્ષમાં અત્યાર સુધી એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક દ્વારા સમગ્ર ભારતના વિવિધ રાજ્યો ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર, ઓડિશા, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, તેલંગાણા, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કર્ણાટક, છત્તીસગઢમાં પાંચસોથી પણ વધુ મેડિકલ કેમ્પનું આયોજન સંપૂર્ણ કરાયું છે, જેનો લાભ ચોત્રીસ હજારથી પણ વધુ ગ્રામીણ લાભાર્થીઓને પ્રાપ્ત થયો છે. અને સમગ્ર વર્ષ દરમિયાન દેશના વિવિધ રાજ્યોમાં કુલ અગિયારસો હેલ્થ ચેકઅપ કેમ્પ હાથ ધરવામાં આવશે, જેથી ગ્રામીણ ક્ષેત્રોમાં જરૂરિયાતમંદ લોકોને પ્રાથમિક આરોગ્યલક્ષી સુવિધાઓ પ્રાપ્ત કરાવી શકાય.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.